Hello guys, welcome back to another vlog. સવારના 10:30 વાગ્યા છે અને અમારું કામકાજ ચાલે છે સવારનું. પોરો ખુશીને આજે લાસ્ટ છે પેપર, તો સ્કૂલે ગયા છે બે, એક્ઝામ છે એટલે. અને પિયુષ ટિફિન લઈને શોપ ગયા છે અને મારું શ્રેયાનું કામ ચાલે છે. શ્રેયા અત્યારે કચરો વાળે છે અને મારે ચાલે છે કપડાં અહીંયા વોશિંગનું કામ, એવું બધું ચાલે છે. ફટાફટ ક્લિનિંગ કરી નાખી અને પછી બહાર જાશું થોડીક એવી નાની નાની શોપિંગ કરવા માટે. અને શ્રેયાને આજે વહી જવું છે, રોકાતી નથી શ્રેયા, તારે રોકાઈ જવું જોઈએ જી. પાછી આવીશ, એની મમ્મી સાથે આવશે હવે નેક્સ્ટ ટાઈમ. આ વખતે છે ને કાંઈ સાથે છે નહીં કપડાં કે એવું કાંઈ, એમનામાં ડાયરેક્ટ રોકાઈ જવાનું થયું એટલે મમ્મીને એના પપ્પા સાથે એડમિશન કરવા માટે આવી હતી અને પછી રોકાઈ ગઈ. 1 વાગી ગયો છે, અહીંયા મારી રસોઈ બને છે. સબ્જી અને શ્રેયાએ બે રોટલી બનાવી નાખી છે
અને ભાખરી એવી છે.
ભાખરી બનાવી છે. અહીંયા છાશ ઢોળી છે ખુશીએ.
વ્હાઈટ કોટ બધુંય બગાડ્યું છે.
મારામાં અક્કલ નથી, મારામાં બુદ્ધિ છે અને તારામાં કોમન સેન્સ છે.
મારામાં કોમન સેન્સ છે.
મારામાં એટલીસ્ટ સેન્સ તો હે, તારામાં ઈ નથી.
પરોને કાલથી વેકેશન છે, હજી કાલે સ્કૂલે જવાનું છે ફ્રી ડ્રેસ પહેરીને. અને એના હાથમાં છે મોબાઈલ.
હા, જોવું પણ લે મારે એટલે જોવા નહીં.
કાલ ક્યાં ખોવાઈ ગઈ હતી, કેમ નહોતી આવી? નેપાળનું નવું વર્ષ હતું પરમ દિવસે, એટલે કરુણાએ છે ને રજા હતી. અને હવે વૈશાખ મહિનો ત્યાં સ્ટાર્ટ થઈ ગયો છે. આપણે અહીંયા ચૈતર મહિનો હાલે છે અને નેપાળની અંદર વૈશાખ મહિનો, તો એક મહિનો ત્યાં છે ને એડવાન્સમાં હાલે છે. કેમ કારતક માગસર જેવી રીતે ગુજરાતી મહિના છે એમ નેપાળમાં એવી જ રીતે છે, પણ એ લોકોને બોલે છે અલગ. જો અમારે એમ હોય કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ અને ભાદરવો અને આસો, આવી રીતે ગુજરાતી પ્રમાણે. તમારે કેવી રીતે હોય 12 મહિના?
वैशाख, जेठ, असार, सावन।
વૈશાખથી ચાલુ થઈ?
वैशाख से ही होता है।
હા.
फिर असार, सावन, भदौ, असोज, कार्तिक, मंसिर, पुस, माघ, फागुन, चैत।
આપણી જેમ જ, પણ થોડાક હિન્દી ટાઈપના નામ. અને વૈશાખ આપણે કારતક મહિનાથી નવું વર્ષ સ્ટાર્ટ થાય અને એને વૈશાખ મહિનાથી સ્ટાર્ટ થાય. આ બેયની ચાલે છે મસ્તી. પરો હેરાન કરીમાં. 7:45 વાગી ગયા છે અને અત્યારે હું શ્રેયા બે છે ને બહાર શોપિંગ કરવા માટે જઈએ છીએ. અને હવે છે ને ઘઉંનો વારો હવે આવ્યો છે. સાંજે અમે ઠેઠ બહાર નીકળ્યા છીએ આજે.
બપોરના પ્લાનિંગ કરતા હતા.
બપોરનો પ્લાન કરતા હતા. બપોરે તો ન જવાનું થયું, પણ તડકો એટલો બધો હતો અને પછી મારે કામ ચાલુ થઈ જાય ને તો 2-3 કલાકનું કામ હોય, એ પૈતું. હવે જસ્ટ અહીંયા આગળ રાખી દે તો હવે જઈ છીએ. સૌથી પહેલાં આવી ગયા છીએ અમે ખીરું લેવા માટે, ઢોકળાનું.
પાઇનેપલ વાળો રસ પીવા માટે આવી ગયા.
ઠંડા ઠંડા જ્યુસ આવી રે રે.
રસ પીવાઈ ગયો છે. હવે પહોંચી ગયા છીએ અમે માર્કેટ, મવડીની માર્કેટ છે. ત્યાં મેકઅપની એક બે આઈટમ ખાલી લેવાની છે. હવે એને શું પસંદ આવે. નેલ પેન્ટ જોવાય છે અહીંયા, નેલ પેન્ટ. અહીંયાથી શોપિંગ થઈ ગઈ છે હવે અમારે. અને હવે બસ શાક માર્કેટમાંથી ખાલી ધાણા ને એવી એક બે વસ્તુ શાકભાજીની લેવાની છે. કાલે આવી જશે. એનો શું ભાવ છે? અહીંયા કેળા છે, એનો ભાવ છે 400 રૂપિયાના કિલો છે અત્યારે. થોડાક સસ્તા થઈ ગયા. શોપિંગ કરીને આવી ગયા ઘરે. ટાઈમ જાજો થઈ ગયો છે, 9 વાગી ગયા છે. રસોઈ બનાવવાની બાકી છે. બનાવવા ઢોકળા એટલે ફટાફટ બની જશે, પણ તોય લેટ થઈ ગયું. કેમ આજે એટલો ટ્રાફિક હતો ગજબ રસ્તામાં, એમાં બહુ ટાઈમ લાગ્યો ટ્રાફિકમાં.
બહુ ટ્રાફિક હતો. ટીવી જોવા વાગતો નથી.
ના રે ના, આપણે ટીવી જોવાનું હોય ખાલી. શું લેતી આવી?
વોટરમેલન લઈ આવી.
મારા માટે શું લેતી આવી? વોટરમેલન સિવાય
એ વોટરમેલન તારા માટે જ સ્પેશિયલી લીધું છે.
બીજું શું લેતી આવી મારા માટે?
इसमें क्या होगा गैस?
બીજું શું લીધું?
ખાલી આમ સાઈઝમાં બનાના જ લાગે છે.
બનાના લીધા, બનાના તારા માટે. બીજું શું હોય? તારે શું જોતું હતું? ચોકલેટ સિવાયનું બોલજે.
કાંઈ નથી.
ઢોકળા બનાવે છે ને એમાં નવું વેરિએશન અત્યારે તાત્કાલિક કરવાનું આવ્યું.
એમાં શું વાંધો? હલે હલે હલે, હરખું આમ બેસી જાય અંદર આમ.
અંદર મેં ઉપર ઓલો લાલ મરચું બધું નાખ્યું હતું.
એ લાલ મરચી અંદર વહી જાય હવે આ બાજુ. છે ને? તો
ફુદીનાના ઢોકળા કોઈએ ખાધા છે? કમેન્ટ કરજો.
અને ખાધા જ હોય.
તમારી ફરમાઈશ પ્રમાણે બનાવ્યા છે અને ટેસ્ટ નો ભાવે ને તો તમારે જ ખાવાના.
હું તો ખાઈ જ જઈશ. આદુ નહીં તોય આવશે મારે તો.
અને બધી વસ્તુમાં આદુ ના આઈસ્ક્રીમ હોય તમને આદુ જોઈએ,
આદુનું આઈસ્ક્રીમ ખાતા હોય બધા ખાઈ જાય.
હા.
આમાંય આદુ છે, બધું એમાં આદુ થોડી ના આવી શકે.
આદુનું આઈસ્ક્રીમ ખાઈ શકતા હોય ને ગમે ખાઈ શકે.
હા, આદુ તો બહુ ફેવરેટ છે એનું, ખબર નથી તને?
ખાલી ઉનાળામાં પછી આદુનું ન ખાવાનું હોય.
હે,
કેમ કરો?
આપણે બેસી જાય જમવા, બીજું શું નહીં,
લાઈટ કરવી છે.
આપણે લાઇટિંગ કરી દેશું.
વચ્ચે હા ભાઈ, નાયો મહિને દે મહિનો કેટલો છે મહિનો. અને આજ બુદ્ધિ હોઈ હોય ને પાછી એમાં મગજ થોડુંક ચોખ્ખું થયું. હા, જો હળવું થઈ ગયું.
ના હોય.
આજ નહીં દુખતું એટલું.
હા, એ નહીં દેખતું.
જમવા બેસી ગયા છીએ.
અહીંયા નથી મેલ હો, અહીંયા ક્યાંય.
અને પર્વની ફિરકી લેવાય છે.
પણ બધું જોઈશે જ તે હરખાઈનું.
પર્વ, તારી જ બધા કેમ ફિરકી લે?
બધે વાંધો હોય તો કે કાંઈ મારામાં એવું હોય એટલે કે મને ફરક જ ના પડે.
નો નાતા, નો નાતા હોય તો કે જ ને.
નો ફરક પડે ઉપર નો, હા, મારા જ નંબરે.
તમે બેન લસણ નથી ખાતા?
ખાઉં છું પણ ક્યારેક.
નથી ખાવું એટલે.
2 મિનિટ.
એટલું લઈ લે ને પણ.
ગળાનો થકાય છે.
એવું હે? સાઈ તો લીધી છે.
એટલે જ તો લીધી, થકાય.
એ ચશ્માના કારીગર.
ચશ્માનો કારણ કે નથી, આ ખુશી ચશ્મા હે ને એ અત્યારે દેખાય નહીં આ.
આ ઓલી જાય ને.
તમારે આવી ગયો બે તારા. ઉંમર થઈ ગઈ, ઉંમર દેખાય છે.
એ
પૂજી ગઈ.
આ બુજી ગયું. હા, હાલો.
બે તારા આવી ગયા ને.
બે તાળા હો. હા છે.
ઉંમર થાય એટલે બધું આવે.
મીનાને સાસરિયા કરતા માયકાનું પલ્લું ભારે. એટલે
એ તો જોવો પડે વીડિયો.
એટલે
वो समझने के लिए वीडियो देखना पड़ता है.
વીડિયો જોવો પડે.
ગુઈ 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 ગુઈ.
વાગી ગયા છે રાતના એક્ઝેક્ટ 12 અને ખુશીને લાસ્ટ ડે છે કાલ સ્કૂલનો. કાલથી પછી વેકેશન. કાલ એક દિવસ છે જવાનો. આંખમાં કંઈક પડ્યું છે. જાજુ વાંચે ને ખુશી એટલે પછી શું આંખમાં કંઈક ખટકતું હોય. એને કેટલું વાંચ્યું મારી દીકરી, આખો દિવસ કેટલું વાંચ્યું.
હા ને.
આજે કાલે એક પેપર છે એને, તો એને ખાલી એક એક કલાક આખા દિવસમાં ટોટલ રીડિંગ કર્યું છે. કાલના માર્ક્સ કેવા આવે ખબર નહીં. હવે પાસ તો થઈ જઈશ ને?
જોરદારનું પેપર દેવાનું.
પાસ તો થઈ જઈશ ને બેન?
આ શું હારા નંબર આવી ગયા.
ચાલો તો હવે આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈ. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. જલ્દી જલ્દી મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. બધા સુઈ ગયા છે એટલે બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.